ગિરીશ બોલો વસંતભાઈ, રાપરથી.
કોણ ગિરીશ?
ગિરીશ ચિયરિયા.
હા, તો
જી, હમણાં મેં તમને ફોન કર્યો હતો ને બે ત્રણ દિવસ પહેલા.
હા.
એના માટે તમે શું વિનોદભાઈને મને ફોન આવ્યો હતો.
હા.
મેં કીધું વાંધો નહીં, માફી માંગી લઈએ આજે ફેર.
લો સાંભળો, ભાઈનો ફોન આવી ગયો. રાતે અમે દારૂ પીવા બેઠા હતા, બે ત્રણ જણાએ મને ચડાવ્યો, મારી ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં થાય. આ ત્રીસ વર્ષનો ઢાંઢો એમ કહે છે કે મને ચડાવ્યો હતો, એટલે આટલું પીતો જ ન હોય તું. એક તો લીધા દીધા વગરની ઉડતી લેવી, ઓલો નાનો કીકલો હોય ને આપણે તો કોઈક એને ચડાવી, બેટા લેતો બટકો ભર લે, બટકો ભર લે, એટલે એ જઈને બટકો ભરી આવે. એમાં ત્રીસ વર્ષનો કીકલો દારૂ પીતા પીતા ત્યાં કોઈકે ચડાવ્યો અને ફોન કરી અને એની માનસિકતા દર્શાવી. હજી તો કલાક ન થઈ તા ભાઈનો ફોન આવી ગયો. જો કે પેલા એક મિત્રનો ફોન આવ્યો હતો ને એણે જ કીધું કે ભાઈ માફી માંગે છે. ને મેં એને કીધું કે ભાઈ તમારો વચમાં મારે રેકોર્ડિંગ વાયરલ ન થાય એટલે એને કહ્યું મને ડાયરેક્ટ ફોન કરે. અને આ ભાઈ ગિરિરાજે આપણને ફોન કરી અને માફી માંગી. ત્યારે તો શું છે કે થોડુંક નાખેલા હોય ને એટલે સિંહ હતા. અત્યારે તો કાયદેસર એને વાત વ્યવસ્થિત કરી અને ગિરિરાજ સિયારિયા કીધું. એટલે જે મેં પેલા વિડીયોમાં કીધું ને એમ જ, એટલે જો કે પેલા વિડીયોમાં કીધું એટલે એ કે પેલો વિડીયો ડિલીટ બિલીટ નહીં થાય, એ તો એમની એમ રહે. આ વિડીયો મૂકવાનું કારણ એ છે કે બધાને ખબર પડે કે રાતે નાખી ગયા પછી સિંહ અને સવારે હતા એના ઈ. તો સાંભળો નિરાતે આ ભાઈ હું કીધું કેવી રીતે કોણે સડાવ્યા અને ભાઈ બોલી ગયા હવે બીજી વાર નહીં થાય એવું કહે છે, અને ન થાય એ એના ફાયદા માટે છે. સાંભળો. હેલો.
હલો.
હાજી હા નમસ્કાર.
વસંતભાઈ. નમસ્કાર. ગિરીશ બોલો વસંતભાઈ, રાપરથી.
કોણ ગિરીશ?
ગિરીશ ચિયરિયા.
હા, તો
જી, હમણાં મેં તમને ફોન કર્યો હતો ને બે ત્રણ દિવસ પહેલા.
હા.
એના માટે તમે શું વિનોદભાઈને મને ફોન આવ્યો હતો.
હા.
મેં કીધું વાંધો નહીં, માફી માંગી લઈએ આજે ફેર.
એક મિનિટ ચાલુ રાખો ને, એક મિનિટ.
નહીં થાય. હા હા, વાંધો નહીં.
હાલો.
હા વસંતભાઈ.
હા, હું કયો?
મેં કીધું મેં તમને બે ત્રણ દિવસ પહેલા નતો ફોન કર્યો?
હા
હા હા, મને વિનોદભાઈનો ફોન આવ્યો હતો, મને કે વાત કરી લો તમે, માફી માંગી લી, બીજું શું વસંતભાઈ, ભૂલ માફ થઈ ગઈ.
કા ફોન કરી તમને તકલીફ શું હતી મને ફોન કર્યો?
તકલીફ કાંઈ નથી વસંતભાઈ, અમે ત્રણ ચાર જણા બેઠા હતા પીવા ગયો.
હા.
સમજી ગયા, એમાં ખબર બે ત્રણ જણા ચડાયો અમને.
હા.
પણ એમાં તમારા વિડીયો એ જોતા હતા ને એના લીધે સમજ્યા.
હા,
પછી મને કે તું કર ફોન, એટલે એવી રીતે ભાઈ.
તમારી ઉંમર કેટલી છે ભાઈ?
મારી મારી હશે ત્રીસેક વર્ષ હશે, ત્રીસ બત્રીસ.
હા. ત્રીસ વર્ષ નાનો કીકલો છો તમે, તમને સડાવે તો ફોન કરો.
નથી નથી વસંતભાઈ, તમે કહો એમ તો સાંભળવા અમે તૈયાર છીએ, માફી માંગી, કાન પકડી, તમે કહો એમ.
તો પણ ત્યારે ત્યારે તો તમને બહુ મોટી તક મારથી વાંધો હતો.
ખાવા કે થઈ ગયું, બીજી ફેરા નહીં થાય વસંતભાઈ.
મા બેન અમુક ફાવે એવી દેતા હતા ભાઈ.
વાંધો વાંધો વસંતભાઈ, થઈ ગયો થઈ ગયો, માફી માફી માંગી છે ને તમને, ના માંગી હોય કયો. ખાતા થઈ ગયો, બીજી ફેરા ન થાય તમ તાર, તમે કહો એમ.
હા, પણ તો પછી ભાઈ છે ને, જો દારૂ તો બધાય પીતા હોય, પણ પછી વાહે રેસ રહીને એટલો જ પીવાય.
પીતા પીતા હોય સો ટકા, સો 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 ટકા, સો ટકા.
તો ખોટી રીતે પછી કોકને ફોન કરવાનો, પછી ફાટીને ગળામાં આવે.
હમ ના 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 સાચી
ત્યારે તો રાત્રે તો ગિરિરાજ સિંહ હતા, અત્યારે કેમ ખાલી ગિરીશ થઈ ગયું?
ના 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 વસંતભાઈ, સાચી વાત, તમે કહો તમે કહો એમ.
હે, એટલે ભાઈ ધ્યાન રાખવું બરાબર.
ભલે ભલે, આ ભાઈ મોટા ભાઈ, એમાં શું મોટા ભાઈ
મેં મેં તે દી રાત્રે કીધું તું, ખબર છે? તમે ફોન કર્યો ત્યારે જ મેં કીધું તું સમાજ સડશે ને પછી ફાટીને ગળામાં આવશે.
પીતલ હતા વસંતભાઈ, ભૂલ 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 થઈ ગઈ.
હા, આવી ને ગળામાં.
બિલ ના ના, આવ્યું આવ્યું સો ટકા યાર. હવે બીજી ફેર આવું ના થાય એમ.
હા, તો બીજી વાર ધ્યાન રાખવાનું ન થાય.
ભૂલ ના ના થાય, ના થાય મોટા ભાઈ, ના થાય, ના થાય. તમ તારે કાન પકડી તમારે, બીજું શું.
હા, વાંધો નહીં હો ભાઈ.
વાંધો વાંધો નહીં, વાંધો નહીં તમ તારે હો ભાઈ.